નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, મારી યોજના પોર્ટલ પર સરકારી યોજનાની સંપૂર્ણ માહિતી જોવા મળી રહી છે. ગુજરાત સરકાર દ્વારા મારી યોજના પોર્ટલ શરૂ કરવામાં આવી છે. તો આ રીતે તમે લગભગ 680થી પણ વધુ સરકારી યોજનાઓની માહિતી મેળવી શકો છો. તો સરકાર આપણી મદદ માટે ઘણી યોજનાઓ ચલાવે છે, પરંતુ આપણી પાસે બધી જ યોજનાની માહિતી હોતી નથી. તો ધારો કે આપણને બધી જ યોજનાની માહિતી એક જ જગ્યા પરથી મળી રહે, તો બસ આ જ વિચારીને આપણી રાજ્ય સરકારે એક પોર્ટલ શરૂ કર્યું છે, જેનું નામ છે મારી યોજના પોર્ટલ. અને ખાસ વાત એ છે કે આ પોર્ટલમાં રાજ્યની 680 યોજનાઓની માહિતી મળી રહેશે. અને એટલું જ નહીં, આ યોજનામાં ઓનલાઈન એપ્લાય પણ તમે આ જ પોર્ટલમાંથી કરી શકો છો. તો આ મારી યોજના પોર્ટલ કેવી રીતે કામ કરે છે, તો જે વિગતવાર આજના વિડીયોમાં આપણે જોઈએ. તો મારી યોજના પોર્ટલ આ વિશે તમે છેલ્લા થોડા દિવસોમાં ઘણા સમાચારમાં સાંભળ્યું હશે, પણ આ પોર્ટલ કેવી રીતે તમને ઉપયોગી બનશે તેના વિશે આપણે વિગતવાર જોઈએ. તો સામાન્ય રીતે લગભગ લોકોને કોઈને કોઈ રીતે મદદ મળી રહેતી હોય છે, એ માટે સરકાર અનેક યોજના ચલાવતી હોય છે. પણ ઘણી વખત આપણે એ યોજના વિશે ખબર ના હોય કે સંપૂર્ણ માહિતી ના હોય કે ઘણી વખત એ યોજનામાં એપ્લાય કેવી રીતે કરવું એ પણ જાણતા ના હોઈએ, અને એ સમયે આપણે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. જોકે આ બધી જ સમસ્યામાંથી છુટકારો મળી રહે એ માટે જ સરકારે મારી યોજના પોર્ટલ શરૂ કર્યું છે. આ પોર્ટલ કેવી રીતે કામ કરે છે એ જાણવા માટે સૌથી પહેલાં તમે ગૂગલમાં સર્ચ કરો મારી યોજના અને mariyojana.gujarat.government.in આ સાઇટ પર જાઓ. અહીં તમને હોમ પેજ જોવા મળશે, જ્યાં શરૂઆતમાં જ તમને કોર્નરમાં ન્યૂ સ્કીમનો ઓપ્શન જોવા મળશે. તેના પર ક્લિક કરવાથી એટલે તાજેતરમાં જે સ્કીમ બહાર પડી છે તેનું નામ તમને જોવા મળશે અને તે યોજના પર તમે ક્લિક કરશો એટલે તમને બધી માહિતી જાણવા મળશે. હવે પહેલાં આપણે આખું પોર્ટલ સારી રીતે જોઈ લઈએ. એ માટે એ જ ફરી હોમ પેજ પર આવીને થોડું નીચે સ્ક્રોલ કરો એટલે તમને ઓપ્શન મળશે કે શબ્દ લખીને તમારી યોજના શોધો. એટલે જો તમને કોઈ યોજના વિશે જાણકારી છે કે તેનું નામ લખીને તમે એ યોજનાને ફટાફટ શોધી શકો છો. તો હવે ફરી હોમ પેજ પર થોડું નીચે સ્ક્રોલ કરશો એટલે યોજનાઓ, સેવાઓ સહિત તમને કુલ 17 ઓપ્શન આપવામાં આવ્યા છે.
જ્યાં તમે યોજના સર્ચ કરી શકો છો. જેમ કે તમે યોજના ઉપર ક્લિક કરશો એટલે બધી જ યોજનાના નામ અને તમને તમારી સમક્ષ મળી રહેશે સ્ક્રીન ઉપર, અને ત્યાંથી તમે વાંચીને આ યોજના વિશે જાણી શકો છો. હજુ પણ પોર્ટલને સારી રીતે સમજવા માટે ફરી તમે હોમ પેજ પર આવી જઈએ અને ફરી થોડું નીચે સ્ક્રોલ કરો. હવે તમને ઓપ્શન મળશે કે તમે સેક્ટર પ્રમાણે તમારી યોજના શોધી શકો છો. ત્યાં વ્યૂ ઓલ પર ક્લિક કરો એટલે તમને ઘણા સેક્ટરના ઓપ્શન દેખાશે અને તમારા સેક્ટર પર ક્લિક કરી તેના રિલેટેડ ફિલ્ટર કરીને યોજના શોધી શકો છો. હવે ફરી હોમ પેજ પર આવી જાઓ અને નીચે સ્ક્રોલ કરો, ત્યાં આ પોર્ટલ કેવી રીતે કામ કરે છે, how it work અને યોજના શોધવાની સરળ રીત કઈ છે તો તેના વિશે માહિતી આપી છે. જેમાં સર્ચમાં તમે યોજના શોધો, એના રિલેટેડ જરૂરી વિગતો ભરો અને યોજના સિલેક્ટ કરી એપ્લાય કરો. હવે નીચે એક્સપ્લોર નાવ પર ક્લિક કરો. ઉદાહરણ તરીકે સમજીએ તો અહીંયા વ્યક્તિગત યોજના શોધો પેજ ખુલ્યું છે. હવે નીચે સેક્ટર સિલેક્ટ પ્રોનો ઓપ્શન પર હવે નીચે સેક્ટર સિલેક્ટ પ્રોનો ઓપ્શન આપવામાં આવ્યો છે, જેમાં તમે તમારા કામનું સેક્ટર પસંદ કરો છો. જેમ કે આપણે વુમન ડેવલપમેન્ટ એટલે કે મહિલા વિકાસ સિલેક્ટ કરીએ છીએ, તો એ પછી તેની પાસે યોજનાની માલિક પર ક્લિક કરવાનું રહેશે, જેમાં આ યોજના કેન્દ્ર કે રાજ્ય સરકારની છે એ સિલેક્ટ કરવાનું રહેશે. આપણે સેન્ટર એન્ડ સ્ટેટ, કેન્દ્ર અને રાજ્ય ઓપ્શન પસંદ કરીએ અને હવે નીચે સ્ક્રોલ કરીને શોધો પર ક્લિક કરીશું. તો આ રીતે તમે સરકારની બધી જ યોજનાઓ એક જ પોર્ટલ પર, મારી યોજના પોર્ટલ પર તમે જોઈ શકશો. ધન્યવાદ.